ભાવનગર જિલ્લાના ગઢડાના અડતાળા રોડ પર એક કાર અકસ્માત સર્જાયો હતો, ત્યારે દ્વારકાના દર્શન માટે જઈ રહેલા અડતાળા ગામના ચાર યુવકની કાર અકસ્માતનો ભોગ બની છે. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા વાહન પલટી ખાઈ ગયું હતું. અકસ્માતમાં કારમાં સવાર તમામ ચાર યુવકને ઇજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં તમામ ઘાયલોને પ્રાથમિક સારવાર માટે ગઢડા રેફરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. બે યુવકની સ્થિતિ વધુ ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.